જય શ્રી ગણેશાય નમઃ. જય દશામાં. મિત્રો, આપ જોઈ રહ્યા છો મારી ચેનલ Bhakti Kirtan Beena Sathe. તમારું બધાનું સ્વાગત છે મારી ચેનલમાં. ભાવિકો, આજના વિડીયોમાં આપણે દશામાં વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું, ઉત્થાપન વિધિ કેવી રીતે કરવી, ક્યારે કરવી તથા દશામાં વ્રતનું જાગરણ ક્યારે થશે, મૂર્તિનું વિસર્જન ક્યારે કરવું તથા ઉજવણું કરતા હો તો ગોયણીમાં કોને શું જમાડવું, કેવી રીતે જમાડવું એ સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જાણીશું. તો છેલ્લે સુધી અમારી સાથે વિડીયોમાં જોડાયા રહેજો, જેથી તમને કોઈ બાબત ભૂલી ન જાઓ. વિડીયો ગમે તો લાઈક, શેર કરજો અને કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા આવનારા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. અને જે લોકો તમારા પરિવારના મિત્ર વર્તુળમાં છે, આજુબાજુ વ્રત કરતા હોય, એમને આ વિડીયો જરૂરથી મોકલી દેજો, જેથી એમને ઉપયોગી નીવડે. જય દશામાં. મિત્રો, અષાઢ મહિનાની અમાસે આપણે રાજી ખુશી નાચતે ગાજતે દશામાની મૂર્તિ આપણને ઘેર લાવ્યા, તેનું સ્થાપન કર્યું, તેની વિધિ વિધાન પ્રમાણે પૂજા કરી, નિત્ય વિવિધ જાતના ભોજન પ્રસાદ ધરાવ્યા, નૈવેદ્ય ધરાવ્યું, સાજ શણગાર કરી, ચૂંદડી કરી ઓઢાડી અને શક્તિ પ્રમાણે ભક્તિ કરી, નિત્ય તેમના ગુણગાન ગાયા, પૂજા પાઠ કરી, પાઠ કર્યા, ગરબા કર્યા, આરતી કરી, સ્તુતિ કરી, થાળ કર્યા. અને હવે દિવસ આવે છે દશામાની મૂર્તિને વિસર્જન કરવાનો, એટલે કે 10 દિવસ પછી દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. કહેવાય છે કે ઘરમાંથી દશામાની મૂર્તિ જવાથી ઘર ખાલી ખાલી લાગે છે, પરંતુ કહેવાય છે કે આ 10 દિવસ દરમિયાન દશામાં ફક્ત મૂર્તિમાં નથી જોતા. આપણે જો સાચા ભાવથી, સાચી ભક્તિ, સાચા પ્રેમથી માતાજીની પૂજા કરીએ તો માતાજીને આપણા ઘરમાં કાયમ માટે નિવાસ થઈ જાય છે, આપણા હૃદયમાં કાયમના માટે વસે છે. વિસર્જન તો માત્ર દશામાની મૂર્તિનું જ થશે, ઉત્થાપન માત્ર પૂજાનું જ થશે, પરંતુ મા તો આપણા ઘરમાં કાયમ માટે નિવાસ કરશે. 2 ઓગસ્ટ 2025 શનિવારની રાત્રે દશામા વ્રતનું જાગરણ કરવામાં આવશે અને 3 ઓગસ્ટની સવારે સૂર્યોદય પહેલાં મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે. કહેવાય છે કે વિસર્જન કરીએ એ પહેલાં દશામાની મૂર્તિની આરતી, થાળ, પૂજા પહેલાં ઘરે જ કરી લેવાની તથા માતાજી પાસે આ 10 દિવસ દરમિયાન જો કંઈ પણ ભૂલ થઈ હોય, જાણતા અજાણતા આપણાથી કંઈ પણ ભૂલ થઈ ગઈ હોય તો મા પાસે એની માફી માંગી લેવાની. માણસ માત્ર ભૂલને પાત્ર, એટલે જાણે અજાણે આપણાથી કોઈ નાની મોટી એવી પણ ભૂલ થઈ હોય ને તો માતાજી પાસે ક્ષમા યાચના માંગવી. કેમ કે મા તો મા છે, દયાળુ છે, પરમ કૃપાળુ છે. તે તેના બાળકોને માફ અવશ્ય કરશે જ્યારે બાળક સાચા દિલથી માફી માંગશે. મા ભલે બહારથી કઠોર હોય પરંતુ અંદરથી કોમળ હૃદયની હોય છે, એટલે તે તેના બાળકને અવશ્ય ક્ષમા આપે છે અને પોતાના આશીર્વાદ, પોતાની કૃપા હંમેશા તેના બાળક ઉપર રાખે છે. તો હવે ઘણા લોકો 5 વર્ષ દરમિયાન દશામાનું વ્રત કરતા હોય, ઘણા લોકો 10 વર્ષ કરતા હોય છે. જે લોકોને આ વ્રતનું ઉજવણું કરવું હોય તે લોકોને દશામા વ્રતના છેલ્લા દિવસે એટલે કે 2 ઓગસ્ટ 2025 શનિવારના દિવસે ઉજવણું કરવાનું રહેશે. આ દિવસે સવારે નાહી ધોઈ નિત્યક્રમ કરી જે સમયે આપ સવારે દશામાની પૂજા આરતી થાળ કરતા હો, કથા વાંચતા હો, વાર્તા સાંભળતા હો એ કરી લેવાનું. ત્યાર પછી આજના દિવસે 10 ગોહિણીને જમાડવામાં આવે છે કે જેને દશામાનું વ્રત કરી લીધું હોય કે વ્રત કરતા હોય તેને જમાડવામાં આવે છે. હવે પ્રશ્ન એ થાય છે કે આ ગોહિણી ના મળે તો શું? તો દશામાની ચોપડીમાં ચોખ્ખું લખેલું છે કે ઉજવણામાં પોતાની શક્તિ પ્રમાણે ચાંદીની સાંડળી બનાવી જળમાં પધરાવી અથવા તો બ્રાહ્મણને દાનમાં આપી શકાય અથવા તો વસ્ત્ર દાન પણ કરી શકાય અથવા તો યથાશક્તિ પુણ્યદાન કરી શકાય. ચાંદીની સાંડળી ન બનાવી શકીએ તો અને દાનમાં ન આપી શકીએ તો માટીની સાંડળી પણ ચાલે, કોઈ બીજી ધાતુની પણ સાંડળી ચાલે કે જેનું આપણે દાન કરી શકીએ. અને શક્તિ અનુસાર બ્રાહ્મણોને ભોજન કરાવવું અને બાળકોને જમાડવા જોઈએ. અને જે લોકોને આપણે જમાડીએ છીએ એ દરેકને દશામાના વ્રતની ચોપડી પણ આપવાની કે જેથી કરીને દશામા વ્રતનો મહિમા વધે, સૌ લોકો દશામા વ્રતને જાણે, વ્રત કરીને દશામાની કૃપા મેળવે. આ ઉજવણામાં આપ જેને જમાડવા બોલાવો છો તેને યથાશક્તિ આપ કોઈ પણ વસ્તુ જમાડી શકો છો કે જેનામાં ખાસ કરીને એક મિષ્ટાન હોવું જોઈએ, ચાહે પછી તે આપ પોતાની શક્તિ પ્રમાણે રાખી શકો છો. એ પછી નિત્ય નિયમ મુજબ સાંજે ગરબા ગાવાના, આરતી થાળ કરવાનો, આખી રાત્રિનું જાગરણ કરવાનું, જાગરણમાં પણ શક્ય એટલું માના જાપ કરવાના, તેમનું નામ સ્મરણ કરવાનું અને પછી વહેલી સવારે સૂર્યોદય થાય તે પહેલાં પવિત્ર નદીમાં, જળાશયમાં આ દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. સાંડળીનું વિસર્જન કરવામાં આવે છે અને ત્યારે માતાજીને વિનંતી કરવાની કે અમે આપની મૂર્તિનું વિસર્જન કરીએ છીએ, પરંતુ આપ તો અમારા હૃદયમાં વસો છો, અમારા ઘરમાં વસો છો અને કાયમના માટે વસતા રહેજો.
એવી તમારા ચરણોમાં હું પ્રાર્થના કરું છું. આપ અમારા ઘેર 10 દિવસ પધાર્યા, અમારા સૌ લોકોની સમસ્યા ટાળી, સંકટ ટાળ્યું અને અમને સુખ પ્રદાન કર્યું, સમૃદ્ધિ પ્રદાન કરી. આવી જ રીતે કાયમ માટે અમારા ઉપર કૃપા રાખજો. આવતા વર્ષે જલ્દી અમારા ઘરે પધારજો, અમારા ઘરમાં પાવન પગલાં પાડજો, અમારા ઘરને સુખ સમૃદ્ધિથી ભરપૂર કરજો એવી આ બાળકની વિનંતી છે કે જેનામાં આપ સ્વીકાર કરજો. બોલીને દશામાની મૂર્તિને ભાવભર્યા હૃદયથી વિસર્જન કરવાનું, દશામાની મૂર્તિને નદીના પાણીમાં મૂકી દેવાનું અને આ દશામાની મૂર્તિ શક્ય હોય ત્યાં સુધી માટીની જ મૂર્તિ લેવાની અથવા પોતાની જાતે જ બનાવવાની. જો આપે આ વર્ષે માટીની મૂર્તિ લીધી હોય તો વધુ ઉત્તમ છે અને જો ન લીધી હોય તો આવતા વર્ષથી હવે આપણે દશામાની મૂર્તિ ઘરે જ જાતે જ બનાવવાનો સંકલ્પ કરીએ કે જેથી કરીને પર્યાવરણ પણ દૂષિત ન થાય, દશામાની મૂર્તિ નદીમાં ખંડિત ન થાય, તેનું અપમાન ન થાય, તે રીતે આપણને જળમાં પધારવાની. તો આ રીતે દશામાં વ્રતનું ઉજવણું કરવામાં આવે છે, ઉત્થાપન કરવામાં આવે છે અને વાર્તા પણ કરવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે કઈ રીતે વ્રતનું ઉજવણું કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈશું. જય શ્રી કૃષ્ણ, આવજો બધા.